ગ્રેટર અમદાવાદ બંગાળ એસોસિએશન છેલ્લા તેત્રીસ વર્ષથી દુર્ગાપૂજાનું આયોજન કરે છે. આ વર્ષે પણ સત્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર દરમિયાન અમદાવાદના નારણપુરા વિસ્તારમાં એસોસિએશન દ્વારા આ તહેવાર મનાવાઈ રહ્યો છે, જેના ઉપક્રમે પ્રથમ દિવસે આનંદ મેળાનું આયોજન કરાયું હતું. બાકીના દિવસો દરમિયાન ષષ્ઠી પૂજા, સપ્તમી પૂજા, મહાઅષ્ટમી પૂજા, મહાનવમી પૂજા વગેરે પણ યોજાઈ રહ્યા છે. સાથે જ એસોસિએશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરાયું હતું. અમદાવાદ શહેરમાં પશ્ચિમ બંગાળમાંના અનેક બંગાળી પરિવારો વસે છે, જેઓ પોતાના વતનની દુર્ગા પૂજાના રીત રિવાજો અમદાવાદમાં રહીને સુપેરે નિભાવે છે. બંગાળી સમુદાય માટેનો સૌથી વિશાળ આ તહેવાર દુર્ગા પૂજા મહાદેવી દુર્ગાની સુંદર મૂર્તિઓ, ભવ્ય ડેકોરેશન, ભક્તિપૂર્વકની પૂજા અર્ચનાઓ અને રોજબરોજના સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ઉજવવામાં આવી રહ્યા છે. આ વર્ષે તહેવારમાં પરંપરાગત રીતિરિવાજો, નૃત્ય, ગીત, કલ્ચર પ્રોગ્રામ્સ, ફૂડ સ્ટોલ અને સામુદાયિક પ્રવૃત્તિઓનું મિશ્રણ જોવા મળશે, જે અમદાવાદના તહેવાર કેલેન્ડરમાં સૌથી અપેક્ષિત પ્રસંગોમાંનું એક બનાવે છે.
Hello, myself Rajarshi Ghosh, Chairman Greater Ahmedabad Bengal Association, Durga Puja. We are celebrate we are celebrating Durga Puja for the last 33 years, and today is Mahashtami, and we continue to celebrate this Durga Puja with uh, with uh, with the association of both Bengalis and uh, Gujarati people, and we celebrate it, you know, once in a year, and it is it is held across four days.
नमस्कार, मैं विश्वजीत पात्रा, ग्रेटर अहमदाबाद बंगाल एसोसिएशन का जनरल सेक्रेटरी हूँ। हम लोग ये पूजा पैंतीस साल से किए जा रहे हैं। हम लोग पूरा गुजरात में गुजरातियों के साथ मिलकर ये पूजा करते हैं और आशा करते हैं सभी से कि ये पूजा और अच्छी तरह आगे बढ़ाए। उसमें बंगाली गुजराती ऐसा कुछ भी नहीं, पूरा इंडियन ये पूजा में शामिल हो सकते हैं। होके पूजा को आगे ले जाना चाहते हैं।